jay shree gopal. આપ સૌને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલના 403માં પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ. શ્રીમદ ગોકુલમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીના ગ્રહે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીનું જે પ્રાગટ્ય થયું છે તેનું વર્ણન હરિદાસ એક વધાઈના પદમાં કરે છે. બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ, બાજત રંગ બધાઈ, સકલ કલા પરી પૂરણ પ્રગટે, શ્રી ગોપેન્દ્ર લાલ ગુસાઈ, બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ, બાજત રંગ બધાઈ. હરિદાસ આ વધાઈના પ્રથમ ચરણમાં કહે છે કે ગોકુલમાં વિવિધ વાજિંત્રોના નાદ સંભળાઈ રહ્યા છે. શ્રી ગોકુલમાં શ્રી ગોપાલલાલના ગ્રહે વધાઈ વાગી રહી છે. 16 કળાથી યુક્ત એવા સાક્ષાત સચ્ચિદાનંદ સ્વરૂપ એવા શ્રી ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય થયું છે. નવસત સાજ સજે બ્રજ બિનતા, સુંદરી ઉઠી ઉઠી ધાઈ, કંચન થાળ ભરે મુક્તા ફલ, લાલ બધાવા આઈ, બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ, બાજત રંગ બધાઈ. શ્રીમદ ગોકુલમાં શ્રી ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય થયું ત્યારે વ્રજ સુંદરીઓ કેવા કેવા શણગાર સજીને વધાઈ આપવા માટે જઈ રહી છે તેનું સુંદર વર્ણન હરિદાસ બીજા ચરણમાં કરે છે કે પોતાના ગ્રહેથી વ્રજ સુંદરીઓ વિવિધ નવા નવા વસ્ત્રો તથા શણગાર સજીને વધાઈ આપવા માટે આવી રહી છે. પોતાના હાથમાં સાચા મોતીઓથી ભરેલી સોનાની થાળી લઈને લાલને વધાવવા માટે આવી રહી છે. ગાંધર્વ ગુનીજન જ્ઞાન કરત હૈ, અગનિત બાજા બજાઈ, દેત દાન શ્રી ગોપાલ રાયજુ, માનુ બરખા જર લાઈ, બાજત રંગ બધાઈ શ્રી ગોકુલ, બાજત રંગ બધાઈ. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના પ્રાગટ્ય દિવસે શ્રીમદ ગોકુલમાં વિવિધ ભાતના કેવા કેવા વાજિંત્રો સાથે ગાન ગવાઈ રહ્યા છે તથા શ્રી ગોપાલલાલ કેવા કેવા દાન દઈ રહ્યા છે એનું વર્ણન હરિદાસ ત્રીજા ચરણમાં કરે છે કે ગાંધર્વ તથા ગુણીજન દ્વારા અનેક વિવિધ ભાતના વાજિંત્રો સાથે ગાન ગવાઈ રહ્યા છે અને જેમ અષાઢ માસમાં વર્ષા વરસતી હોય તેમ પ્રભુ શ્રી ગોપાલલાલ અગણિત દાન દઈ રહ્યા છે. દેત આશીષ સકલ બ્રજ બિનતા, ચિરંજીવો ગોકુલ રાય, હરિયે દાસ પ્રભુ ગોકુલ પ્રગટે, સેવક કે સુખદાઈ, શ્રી ગોકુલ બાજત રંગ બધાઈ, શ્રી ગોકુલ બાજત રંગ બધાઈ.
વ્રજ સુંદરીઓ કેવા કેવા આશીષ એટલે કે આશીર્વાદ દઈ રહી છે તેના વર્ણન વિશે હરિદાસ અંતિમ ચરણમાં કહે છે કે વ્રજની સર્વે સુંદરીઓ આ લાલન ઘણું જીવો ઘણું જીવો એવા શ્રી ગોકુલપતિને આશીર્વાદ આપી રહી છે. હરિદાસ કહે છે કે મારા સ્વામીએ શ્રી ગોકુલમાં પ્રાગટ્ય લઈ અને સેવકજનોને સુખ પ્રાપ્ત થાય એમ કર્યું છે. આમ શ્રીમદ ગોકુલમાં પ્રભુ શ્રી ગોપાલલાલના ગ્રહે વિવિધ વાજિંત્રોની સાથે વધાઈ વાગી રહી છે અને 16 કળાથી યુક્ત સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય થયું છે. વધાઈ હો, વધાઈ હો.